અરે, આ દહીં મળ્યું કેમ નહીં હોય? અરે, બપોરે તો દહીં બધાને જમવામાં જોશે અને આજે મળ્યું નથી, એનું કારણ શું હશે? મને એવું લાગે છે કદાચ મેવણમાં છાશ છે ને એ મોળી હશે. બધા એવું કહે છે કે લીંબુનું પાણી નાખીએ ને તો દહીં જલ્દી જામી જાય છે. લાય ને એવું કરું. ના ના, પૂરી જાણકારી કર્યા વગર હું કાંઈ ન કરું, નકામું ફાટી જશે તો હાવ બગડી જાય. એના કરતાં રહેવા દે, જેમ છે ને એમને જ રહેવા દઉં.
હર્ષા, શું કરે છે તું? નવરી થઈ ગઈ અને આ શું લઈને બેઠી છો?
આ જો ને હિરલ, કાલ દહીં જમાવા મૂક્યું હતું ને તો હજી જામ્યું નથી.
હા, તો તેમાં મેળવણ જે નાખ્યું હશે ને એ મોડું હશે.
પણ આ બધા એમ કે કે દૂધમાં લીંબુ નાખીએ તો દહીં જામી જાય, એ વાત સાચી છે?
આ વાત તો મેં સાંભળેલી છે, કોઈ દી અખોતરો નથી કર્યો, પણ આ હા પાડી દેવા દે ને, મફતમાં મારે અખતરો થઈ જાય. દૂધ બગડે તો હર્ષાનું બગડશે, આપણે શું?
શું વિચારમાં પડી ગઈ હિરલ?
અરે કંઈ નહીં હર્ષા, આ તો હું એવું વિચારતી હતી કે મેં એક દિવસ લીંબુ નાખીને દહીં જમાવ્યું હતું. સાચી વાત છે, આ લીંબુનું પાણી દૂધમાં નાખવાથી દહીં જલ્દી બની જાય છે.
તો પછી આમાં હું બે ચાર ટીપા લીંબુ નાખી દઉં?
અરે હા હા, નાખી દે તું તારે. સારું ચાલ, આ લીંબુના ટીપા દૂધમાં નાખી દે, પછી મળીએ આપણે.
અરે ભાભી, આજે બપોરના જમવામાં દહીં કેમ નતું મૂક્યું? જમાયું નતું કે શું?
અરે કામિની બેન, દહીં તો જમાયું હતું પણ જામ્યું જ નહીં. એમાંય વળી પાછું મેં આખું લીંબુ નીશું ને તોય ન જામ્યું.
અરે તમને કોને કહ્યું કે દૂધમાં લીંબુ નીચોવાથી દહીં જામી જાય?
અરે આપણે ઓલી પાડોશી નહીં ઓલી હિરલ, એ આવી હતી, એને આઈડિયા બતાવ્યો હતો મને.
અરે ભાભી, એ હિરલ એક નંબરની દોઢ ડાઈ છે. એ કાયમ પારકા ઘરે જ અખતરા કરતી હોય.
પણ એને તો મને એવું કીધું હતું કે મેં આવી રીતે એકવાર દહીં જમાયું હતું એમ.
ખોટી છે હિરલ. અરે આવું કરીને એને તમારી જોડે અખતરો કરાયો. તમે જોજો, હવે તમને આવીને પૂછશે કે હર્ષા, દહીં જામ્યું હતું?
હર્ષા, દહીં જામી ગયું લીંબુ નીચોવાથી?
જો આવી ગયા ખબર પૂછવા.
હિરલ, તે કીધું ને એમ કર્યું ને તો દહીં તો ન જામ્યું, અમુકનું દૂધ ફાટી ગયું.
હકીકતમાં લીંબુ નાખવાથી દૂધ ફાટી જાય, પછી એમાં બે ટીપા ખાટી છાશના નાખવાના હોય તો દહીં જામે.
તે હે હિરલ, તે તો મને એમ કીધું ને કે મેં આવી રીતે દહીં જમાવ્યું હતું.
મને બરાબર યાદ નથી આવતું, પણ કદાચ મેં આવી રીતના જ દહીં જમાવ્યું હતું.
ક્યાંથી યાદ આવે? તમે આ લીંબુ પાણીથી દહીં જમાવ્યું જ નથી. આ તો તમે અખતરા કરો છો પાડોશીના ઘરે જઈને, હે ને? અરે મને તો એ નથી સમજાતું કે તમને આવી શું ટેવ છે?
સોરી કામિની બેન, હું તો એવું જોવા માંગતી હતી કે લીંબુ નીચોવાથી દહીં જામે કે નહીં.
હા તો તમારા ઘરે અખતરા કરો ને, તમે બીજાના ઘરે શું કામ કરો છો?
એ સારું, હું જાઉં છું મારા ઘરે. હર્ષા, હું જાઉં છું મારા ઘરે. હો
હા વની, તું સાડી લઈ આવી બધી દિવાળીની? મારે લેવાની છે. હું ફોટા મોકલજે ને, બ્લાઉઝ એ સીવવા નાખવાના.
હર્ષા,
હારું લે, પછી વાત કરું.
માર્કેટ આવું છે મારી સાથે તો ચાલ.
અરે ના ના, મારે હમણાં નથી આવું, પછી આવી. તાર ભાઈ ઘરે છે ને, તેના માટે ચા બનાવવાની સાદુવાળી, એને શરદી બહુ થઈ ગઈ છે એટલે.
હા હે રામ, વિજયભાઈને શરદી થઈ ગઈ?
હા બેન, બહુ શરદી થઈ ગઈ છે.
બામ લગાવી કે નહીં?
હા, બે વાર બામ લગાવી પણ હજી કંઈ ફરક જ નથી પડતો.
આમ તો બધાય લોકો બામ લગાવતા જ હોય છે, પણ બામ પાણીમાં ઓગળીને પીવડાવવાથી શું થાય છે એ જોવું પડશે. એક કામ કર હર્ષા, એક અડધો ગ્લાસ ગરમ પાણી અને એની અંદર થોડુંક બામ નાખી અને એને ઓગાળી દે, પછી પીવડાવી દે ને.
બામવાળું પાણી પીવરાઈ દઉં?
અરે હા હા, કંઈ નહીં થાય, ટેન્શન ન લે. હા, બામવાળું પાણી પીએ ને તો ભલ ભલી શરદી અને ઉધરસ જતું રહે.
પણ એનાથી મટી જશે ને?
તું એ વિચાર હર્ષા, જો બામ લગાડવાથી જલ્દીથી શરદી ઉધરસ સારી થઈ જતી હોય તો એને ગરમ પાણીમાં પીવાથી કેટલી અસર કરે એની તને ખબર છે?
આમ તો તારી વાત સાચી હો હિરલ, રિઝલ્ટ જલ્દી મળે હો.
તો પછી કરી જો અખતરો, પછી જો એનો ભડાકો.
સારું ચાલ, તું જા શાક લેવા અને હું તારા ભાઈને આ બામવાળું ગરમ પાણી પીવરાવી દઉં.
હમ.
લ્યો, આ પી જાઓ.
હા, હું છે?
અરે આ પાણી છે, આ પાણી પીવો ને તમને આમ શરદી ગાયબ થઈ જાય. આ કેટલી વાર કીધું કે મૂછ ના રાખતા હોય તો આ મૂછ રાખો ને, એના લીધે શરદી રહે તમને. શું થાય? શું થયું? શું થાય તમને?
પેટમાં બહુ બળે છે.
આ જો, આ હરખા બેહો બસ.
અત્યારે શું પીવડાવ્યું મને?
પણ શું થાય તો કયો?
આખા શરીરમાં બળે, આ પેટમાં બળે.
આ પેટ પટારા જેવું કર્યું છે તો બળતરા જ થાય ને.
આ શું પીવડાવ્યું છે તે મને હમણાં?
કઈ નહીં, ખાલી પાણી જ પીવરાયું છે ને દવા હતી એમાં.
ભાભી, ભાઈને શું થયું? અરે ભાભી, ભાઈને શું થયું?
બહુ બળે પેટમાં.
અરે બોલો ને, આમને શું થાય છે?
કાંઈ નહીં, ગરમ પાણીમાં ખાલી દવા નાખીને પીવરાવી.
અરે આપણા ઘરમાં દવા તો નહીં હતી, ક્યાંથી લાવ્યા?
અરે મેં ને પેલા ગરમ પાણીમાં બામ નાખે અને પીવરાવી દીધું.
હે ભગવાન, બામ બામ વાળું પાણી? અરે તમને કોણે આવું કરવાનું કીધું?
અરે પેલી આપણા બાજુવાળી હિરલ નહીં, એને મને કીધું કે તમે બામ લગાવો છો એની કરતાં ગરમ પાણીમાં નાખીને પીવડાવો ને તો જલ્દી સારું થઈ જાય, એટલે મેં પીવરાવ્યું.
અરે હિરાલે કીધું ને તમે માની લીધું? તમને એટલી ખબર ના પડે કે બામ વાળું પાણી ના પીવડાવાય, એના પેટમાં ચાંદા પડી જશે. હે ભગવાન, આ હીરાને તો બહુ લોહી પીધું છે. આજે એને ખખડાઈ નાખું છું બરાબરની. અક્કલની ઓથવી.
હવે તારામાં અક્કલ બક્કલ જેવું કઈ છે કે નહીં?
પાણી લાવું?
નથી પીવું તારું પાણી બાપ વાળું. એના કરતા પાણીમાં ઝેર નાખીને લઈ આવ.
મેં ગઈકાલે હર્ષાને એક આઈડિયા આપી હતી કે વિજયભાઈને શરદી થઈ છે તો તું એને બામ લગાડવાની બદલે ગરમ પાણીના ગ્લાસમાં બામ નાખીને પીવરાવી દે. જો સારું થઈ ગયું હશે ને ઇન્સ્ટન્ટ, તો મારું આ દુનિયા પર નામ થઈ જશે અને બધા કહેશે કે હિરલબેન, મને પણ આવી કોઈ આઈડિયા આપો ને. આઈશ.
હિરલ ભાભી, કેમ કેમ મારી ભાભીને આવા અખતરા કરાવડાવો છો? મારા ભાઈની હાલત જોઈ તમે અત્યારે?
કામિની બેન, તમે આટલા બધા તપી કેમ ગયા?
તપીને જાય તો શું કરે? તે હર્ષા ભાભીને કીધું તું ગરમ પાણીની અંદર બામને ગોળીને પીવડાવી દો ભાઈને.
હા, પણ મને એમ હતું કે ગરમ પાણીની અંદર બામ નાખીને પીવાથી જલ્દી શરદી સારી થઈ જાય.
અરે બામ વાળું પીવાથી કઈ ફરક ના પડે, પેટમાં ચાંદા પડી જાય. કઈ બુદ્ધિ બુદ્ધિ છે તારામાં? અરે શું કામ હવે અખતરા કોકની ઉપર કરો છો? અરે કોકને મારી નાખશો તમે.
સોરી કામિની બેન, મને એમ હતું કે આવા અખતરા કરવાથી વિજયભાઈની શરદી જલ્દી સારી થઈ જશે, એટલે મેં હર્ષાને આવું સજેસ્ટ કર્યું હતું.
સોરી બોરી મારે કઈ નથી સાંભળવું. અને આજ પછી મારા ઘરમાં તમે પગ નહીં મૂકતા. અને હા, હર્ષા ભાભી જોડે પણ ઉઠતા બેઠતા નહીં. કોકને મારી નાખશો તમે આવું ને આવું કરીને. નવાઈના અખતરા કરવા હોય છે બસ. તમારી પર કરો ને. પાડોશી શું કઈ એ કર્યું છે તમારું? જ્યારે તારે અખતરા કરવા ચાલે આવો તમારા ઘરમાં. બિચારી મારી ભાભી ભોળી છે એટલે કઈ બોલતી નથી. ખબરદાર છે મારા ઘરમાં આવ્યા છે તો હવે શું કરી નાખે મગજનો.
હું તો હર્ષાનું સારું વિચારતી હતી, પણ મને શું ખબર કે આ લીંબુ નીચોવવાથી દૂધ નહીં જામે ને બગડી જશે, ને આ વિજયભાઈને ગરમ પાણીના ગ્લાસની અંદર બામ પીવડાવવાથી પેટમાં ચાંદા પડશે. ફૂટી હિરલ, તારી નસીબ ફૂટી.